કે ધોરણ 10 અને 12 પછી એમને જો એડમિશન લેવું છે, કઈ બાબત એને ધ્યાનમાં રાખવી જોઈએ?
સ્ટુડન્ટ છે એને ફિફ્થ સિક્સ સ્ટાન્ડર્ડમાં આવે ત્યારથી એને કારકિર્દીના ઓપ્શન્સ છે એ બધા સમજવા જોઈએ.
સમજ્યા.
10મા પછી પહેલાં તો સ્ટ્રીમ સિલેક્ટ કરવી જોઈએ. સાયન્સ સ્ટ્રીમ લે તો સાયન્સ પછીના ઓપ્શન કયા કયા છે એ સમજી લેવા જોઈએ. કોમર્સ લે તો કોમર્સ પછીના ઓપ્શન કયા છે. 10મા પછી બાળક સાયન્સ લેવા ઈચ્છતો હોય તો એને ખબર હોવી જોઈએ કે મારે એ ગ્રુપ, બી ગ્રુપ બેમાં ભણવાનું હશે. એ ગ્રુપ છે એટલે એન્જિનિયરિંગ સાઈડ, બી ગ્રુપ છે એ મેડિકલ સાઈડની બ્રાન્ચીસ છે. એ ગ્રુપ વાળા સ્ટુડન્ટ હશે તો એને JEE આપવાની છે, મેઇન્સ એડવાન્સ. બી ગ્રુપ વાળા સ્ટુડન્ટ છે તો એને નીટ આપવાની છે. બીજો એક ઓપ્શન, તમે 10th પછી ડિપ્લોમા થ્રુ પણ ડિગ્રી એન્જિનિયરિંગ કરી શકો, એ પણ એક ઓપ્શન છે.
કરી શકો.
પછી કોમર્સ લાઈન છે તો કોમર્સની અંદર પણ એકાઉન્ટિંગ છે, સીએ, સીએસ, સીપીટી, આ બધી વસ્તુનું થઈ શકે. પછી આર્ટ્સની અંદર જશો તો સાહિત્ય છે, પબ્લિક એડમિનિસ્ટ્રેશન છે, આવા બધા ઓપ્શન છે, એના થ્રુ એક્સપ્લોર કરી શકશો. મારું કેવું એવું છે કે એને પહેલા બધી બ્રાન્ચ સમજી લેવી જોઈએ, પછી એનો જેમાં ઇન્ટરેસ્ટ છે એ તરફ એને જવું જોઈએ. ઘણી વખત એવું હોય કે બાળક મેડિકલની અંદર જાય પણ એને એક ટીડિયસ લાઈફ નથી ગમતી. આજે ધારો કે આંખનો ડોક્ટર બન્યો તો એને 1 ઇંચ બાય 1 ઇંચમાં આખી જિંદગી કાઢવાની, તો એવી લાઈફ એને નથી ગમતી, તો એ ઓપ્શન ગમે તેટલો હોશિયાર હોય તો એને સિલેક્ટ ન કરવો જોઈએ. આ બધા પાસાઓ છે એ વિચારવા જોઈએ. ટૂંકમાં જેટલા કારકિર્દીના ઓપ્શન્સ છે એ બધા એને પહેલા સમજી લેવા જોઈએ અને પછી બ્રાન્ચ સિલેક્ટ કરવી જોઈએ.
હેલો મિત્રો, આવા જ શોર્ટ્સ અને આવા જ પોડકાસ્ટ વધારે જોવા માટે તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.